જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ વઢવાણમાં રાણક દેવીના મંદિરે. મિત્રો જુઓ, આ મંદિર કેટલું જૂનું છે અને અહીંયાનો આખો ઇતિહાસ શું છે એ હું તમને બતાવીશ, જોડાયેલા રહેજો. જો મિત્રો, તમે એન્ટર થાવ ને ત્યારે જ તમે જો આ એ જમાનાના બારી બારણા છે, મતલબ આ તો ઓછા વર્ષ પણ તો ચાલીસ પચાસ વર્ષ ઉપરના તો હશે. અને જો આ છે માં રાણક દેવીનું મંદિર. જો મિત્રો, અહીંયા લખેલું છે પંદરસો ને એકાવન પ્રાચીન સ્મારકો. તો મિત્રો, સંપૂર્ણ ઇતિહાસ રાણક દેવીમાંનો હું તમને બતાવીશ, વિડીયોમાં જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની સામે જ સરસ મજાનો ઘટાદાર વડ ઉગેલો છે. એ વડની એક્ઝેક્ટ સામે જ માં રાણક દેવીનું સરસ મજાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે. તો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય કે રાણક દેવી એ જુનાગઢના રા ખેંગારના પત્ની હતા. તો મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો સિદ્ધરાજ જયસિંહ અને રા ખેંગાર વચ્ચે યુદ્ધ થતાં રા ખેંગારનું મૃત્યુ થયું અને રાણક દેવીનું અપહરણ કરીને રાજા સિદ્ધરાજ જયસિંહ એ પાટણ તરફ રાણક દેવીને લઈ જઈ રહ્યા હતા અને વચમાં આવે છે વઢવાણ. વઢવાણ શહેરમાં ભોગાવો નદીના કિનારે જ રાણક દેવી સતી થઈ ગયા અને એમની યાદમાં આજ પણ આ જગ્યા પર સરસ મજાનું મંદિર બનાવેલું છે. મિત્રો, આ મંદિરનું બાંધકામ તમે જોઈ શકો છો કેટલા વર્ષો જૂનું છે. તો મિત્રો, આ છે માં રાણક દેવીની મૂર્તિ.
જો મિત્રો, આપણે રાણક દેવીના દર્શન કર્યા બાદ જો અહીં કેટલા એક જ લાઈનમાં પાડ્યા છે અને આ પણ વર્ષો જૂનું મંદિર છે, આપણે એના પણ દર્શન કરીશું. જો બહારથી તમને દેખાઈ દઉં કેટલું જૂનું આ મંદિર છે. તો મિત્રો જુઓ, આખી જે દિવાલ છે ને એની વચ્ચે કેટલા મંદિર આવેલા છે. જો આ બધા મંદિર છે મિત્રો. જુઓ તમે, એક મંદિર અહીંયા છે, સતીમાં લખ્યું છે. અને આ મંદિર જવા માટે આપણે ઉપરથી જવું પડે. જો કેટલું જૂનું છે, અદ્ભુત અદ્ભુત કેવું લોકેશન છે. અત્યારે તડકો થઈ ગયો છે ને એટલે તમને કદાચ વિડીયોમાં બરાબર નહીં દેખાતું હોય, પણ ગજબ છે. હું તમને ઉપર જઈને બતાવું.
તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે બધું જ તમને બતાવી દીધું. જો આ આખું મંદિર છે, જો અહીંથી આવું લાગે અને શિવલિંગ બહુ જ છે મંદિરમાં. મેં તમને રાણકદેવી માના દર્શન કરાવી દીધા, ઇતિહાસ બતાવી દીધો અને હવે તમે આ બધું ફરો જુઓ. તો મિત્રો એવું કહેવાય છે કે વઢવાણ સિટીમાં એ વખતે નવ હજાર નવસો નવ્વાણું કૂવા હતા, એટલે કે જ્યાં ત્યાં બધા કૂવા જ ગણેલા. એ વખતે રાજાશાહીમાં પાણીની કોઈ તકલીફ હોય, યુદ્ધ કે એવું થાય તો બધા કૂવાને એવું ગાળતા. પણ અત્યારે ત્રણ કેવી વાવ તો છે જ હાલમાં, તે કૂવાય છે અમુક અમુક છે, બાકી બધું એકદમ દટાઈ ગયું છે. પણ મંદિરો જે અદ્ભુત છે, આખું સિટી જ જોવાલાયક છે. તમે અહીંયા આવો ને એટલે દોઢસો વર્ષ જૂના ઘર જોવા મળશે, સ્કૂલ છે દોઢસો વર્ષ જૂની, અને સિટીમાં બધા મેળીવાળા સરસ મજાના ઘર, જોવાલાયક સિટી. એકવાર જરૂર આવવું વઢવાણ.